જય માતાજી બધા મિત્રોને રામ રામ. તો મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, પાછળ તમે જોઈ રહ્યા છો કે આપણા આ વર્ષના નનકા પાડુડા છે, બચ્ચાઓ છે. તો આજે હું તમને એ વિડીયો દેખાડીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમે આવા નવા સારા વિડીયો જોવા મળતા રહે. તો મિત્રો, પહેલાં તો આપણે સ્ટાર્ટિંગમાં બધા બચ્ચા દેખાડી દઈએ. તો અત્યારે હાલ 15થી 16 બચ્ચા છે અને આ વખતે બચ્ચા ઘણા બધા મરી ગયા, 15થી 16 બચ્ચા મરી ગયા. અને કયો બચ્ચો કઈ ભેંસનું છે એ પણ હું તમને બરાબર રીતે દેખાડું. અને બે આપણા વાછડા છે બે ગાયોના, આ બંને આગલા આગલા વર્ષના છે. આ જે મોટો વાછડો રહ્યો એની અત્યારે પાછી બીજા વેતરની એની માં છે એ ગાભણ છે, હાલમાં જ વિયાવાની છે. તો બચ્ચા બધા આ બાજુ બહાર નીકળે એટલે હું તમને વ્યવસ્થિત રીતે એક એક બચ્ચો કરીને દેખાડું અને એક એવી ખાસ કોમેન્ટ કરી નાખજો, જેથી કરીને મને વિડીયો બનાવવાની મજા આવે. તો હાલો મિત્રો, તમને હું એક એક બચ્ચો અલગ અલગ કરીને દેખાડું, કઈ ભેંસનો કયો બચ્ચો છે. અને મિત્રો, આ પાડી છે આપણી મિશ્રી ભેંસ. કદાચ તમે વિડીયો ન જોયો તો મિશ્રી ભેંસનો વિડીયો જોતા આવજો. અને હાલ બધા જે આપણા બચ્ચા છે એ 5 મહિનાના છે, કોઈ 6 મહિનાના છે, પછી અલગ અલગ બધા ઉંમર પ્રમાણે ઉંમર વાઇઝ છે. તો આ પાડીને અત્યારે લગભગ 5એક મહિના અંદાજિત થયા હશે અને મિશ્રીની પાડી છે. અને બીજી પણ હું દેખાડું અલગ અલગ રીતે. અને મિત્રો, આ આપણી ભૂરી ભેંસની છે, જે ભૂરી ભેંસ આપણે બંનીમાંથી લાવેલા હતા, તો એ પાડી હું તમને અલગથી દેખાડું એક. તો મિત્રો, આ વખતે ભૂરા બચ્ચા તો ઘણા બધા હતા, પણ થોડીક બીમારીના કારણે બચ્ચા આ વખતે ઘણા મરી ગયા. તો મિત્રો, ભૂરી ભેંસ આપણે જે બંનીમાંથી લાવેલા હતા એની પાડી છે. અને બાકીનું એક આગલા વર્ષની પણ છે વાડાની અંદર. તો હજુ એની માં ડોવાઈ ઉપર છે એટલે આપણે પાડીને નથી મોકલતા ભેંસો ભેગી, કારણ કે ભેંસને દૂધ પી જાય છે. બાકી બધી પાડીઓ અંદર છે, છાંયડાની અંદર ઊભેલી છે. તો એક એક રીતે બહાર નીકળે એટલે હું તમને વ્યવસ્થિત રીતે દેખાડું. મિત્રો, જે સામે દેખાય છે એ હાલીની પાડી છે. તો મિત્રો, પહેલાં તો હું બધી એને બહાર કાઢું અને પછી તમને એક વ્યવસ્થિત રીતે ના દેખાડું. અને મિત્રો, આ આપણી વાધાઈ ભેંસનો પાડો છે. જે વાધાઈ ભેંસનો તમે કદાચ મિલ્કિંગ વિડીયો ન જોયો તો એકવાર જોઈ લેજો. પછી આ હવે વ્યવસ્થિત રીતના દેખાય છે ભૂરી પાડી, જે બંનીમાંથી આપણે ભેંસ લાવેલા હતા એ. અને આગળ ઓચ પાડી છે ભૂરી, એ આપણી જે મોટી વાધાઈ છે એ વાધાઈની છે. પછી એક ભૂરો પાડો છે. પછી હાલી ભેંસની પાડી છે એ આ બાજુ એકલી ઊભેલી છે.
અને બપોરના ટાઈમે આપણે આપીએ છીએ એને મકાઈ. અત્યારે તો ખાલી હું સ્પેશિયલી વિડીયો બનાવવા માટે થોડીક જ મકાઈ આપેલી છે, નહીંતર તો મકાઈ હું ઘણી બધી આપું છું બપોરના ટાઈમ ઉપર. અને વાડાની અંદર આપણે પાણીની પણ વ્યવસ્થા કરેલી છે. પાણી માટે કુંડી અલગથી બનાવેલી છે, જે હાલમાં જ હમણાં બનાવેલી છે. અને આ પાડી છે એ આપણી એક ભેંસ વજનદાર મોટી મોર ભેંસ છે. અને બધી ભેંસોના આપણે વિડીયો અપલોડ કરેલા જ છે, તો કદાચ તમે ન જોયા હોય તો એકવાર જોતા આવજો. અને આ વાદાઈનું છે. બાકી તો આ વખતે ઘણા બધા બચ્ચા મરી પણ ગયા અને હજી બધા આ વાડાની અંદર નથી. 3થી 4 બચ્ચા જે છે એ બધા બારે બાંધેલા છે. અને હવે હું તમને હાલીની જે પાડી છે, હાલીની પાડી વ્યવસ્થિત રીતના દેખાડું, કારણ કે હાલીની પાડી થોડીક અલગ છે. તો મિત્રો વધારે ભડકે છે હાલીની પાડી અને વાદાઈનો પાડો છે. તો મિત્રો આવી જ રીતના કંઈક આ વર્ષના બચ્ચા છે. આ એક પાડી છે એ આગલા વર્ષની છે. બાકી તો મિત્રો તમારી નજરની સામે છે તેનું રંગરૂપ. અને આ બાજુ બે વાછડા છે. અને આ બાજુ જે બચ્ચા પાણી પીતા હોય એ આવી રીતના પાણીની પણ સુવિધા એકદમ સારી, પાણી પણ વાડાની અંદર. મેન તો બચ્ચાઓને તમારે જો કાળજી રાખવી હોય તો એક પાણીની વ્યવસ્થા કરવી જોઈએ, પ્લસમાં એને આપણે ખાવા પીવાનું વ્યવસ્થિત રીતના આપતા હોઈએ તો એ આપણને 2.5થી 3 વર્ષે આપણને કામ આવી જાય છે. અને અમારા પાસે પણ હમણાં હાલમાં 2 વર્ષમાં થોડોક ઘણો બદલાવ આવી ગયો. 2.5થી 3 વર્ષે ખડેલી આપણી થઈ આવે છે બરાબર રીતના. મેન તો એનો ખોરાકી ઉપર હોય. પહેલાં સ્ટાર્ટિંગમાં બચ્ચાને દૂધ આપવું જોઈએ 1.5થી 2 મહિના, જે પ્રમાણે જે ટાઈમ હોય એ પ્રમાણે. પ્લસમાં એ ખાણ ખાતો થઈ જાય એટલે એને ખાણ ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ. જેટલી ખોરાક કરી શકે એટલી એને ખોરાક, પ્લસમાં એને આપણે જે આટલી બધી ખોરાક કરતા હોય અને જો લોહી ન કરતા હોય તો એનું કરમિયા હોઈ શકે, તો કરમિયાની ગોળી હોય છે, કરમિયાની બાટલી આવતી હશે સ્પેશિયલી, એ પણ તમારે એકવાર ટ્રાય કરવી જોઈએ. જો ખોરાક તમારો બચ્ચો ઘણું બધું કરતો હોય ને લોહી ન કરતો હોય તેના માટે થઈને એના પેટની અંદર કરમિયા પણ હોઈ શકે. તો મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો, એક ખાસ કોમેન્ટ કરજો. બાકીના બધા બચ્ચા તો હું અલગ અલગ રીતે અલગ અલગ ભેંસોના તો નહીં દેખાડી શકું, કારણ કે વિડીયોની અંદર હું બચ્ચા તો દેખાડું પણ તમે કદાચ નવા કોઈ આવ્યા હો જો વિડીયો જોવા માટે તો તમને એની કઈ ભેંસ છે વાદાઈ કે કઈ ભેંસ આપણી હાલી છે એ તમે ન ઓળખી શકો. તેના માટે થઈને આપણા વિડીયો તમે સ્ટાર્ટિંગથી જ જોતા હો તો જ તમને અનુભવ થાય. મિત્રો એક આપણે ભેંસ જે નવી ખરીદેલી હતી એનું બચ્ચું પણ વાડાને બારે છે, એકદમ સારો બચ્ચો છે. એ પણ હું તમને અલગથી દેખાડું. એ જો કે આ વાડાની અંદર નથી, બારે બાંધેલો છે. 2-3 બચ્ચા બીજા પણ બારે બાંધેલા છે, તો એ પણ હું તમને દેખાડું. તો મિત્રો એક ખાસ કોમેન્ટ કરજો, બચ્ચામાં કેવો લોહી પાણી છે, કેવી એની ચાકરી છે.
તો સ્ટાર્ટિંગમાં જ હું તમને કીધું કે બચ્ચાને પહેલાં 2થી 2.5 મહિના દૂધ આપવું જોઈએ. પછી ખાંડાણું પણ આવતું એટલે એને ખાંડાણું એકદમ વ્યવસ્થિત રીતે ફૂલ એકદમ ખાંડ દેવાનું, તો જ આપણું જે બચ્ચાને બનાવવાની પ્રોસેસ હોય એ જ પૂરી થાય. બાકી તો 5-5, 6-6 વર્ષ આરામથી નીકળી જ જાય એક ભેંસ બનાવવા માટે. તો આજની આવી કંઈક માહિતી હતી. માહિતી તમને કેવી લાગી કોમેન્ટની અંદર જરૂર જણાવજો. નવા નવા વિડીયો જોવા માટે એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને સારી માહિતી મારા કાને જે કંઈ પણ હોય તો તમારા સુધી પહોંચાડી શકું. તો મિત્રો, આપણે વાત કરી કે આપણી નવી ભેંસ લાવેલા હતા એનું બચ્ચો, તો એનું બચ્ચો છે પાડો, એ હું તમને વાડાની બારે છે એ દેખાડું બરાબર રીતે. તો વાડાની અંદર જે બચ્ચા હતા એ તમે બધા જોઈ લીધા, વ્યવસ્થિત રીતે જોયા તમે. અને આ પાડી પણ 12 મહિનાની છે. તો એ પણ હું વાત કરી કે એની માં હજી દોઈ ચાલુ છે, એટલે એ પાડી દૂધ પી જાય છે, તેના માટે આપણે એને ભેંસો ભેગી નથી મોકલતા. તો હાલો મિત્રો, બારે જે આપણે નવી ભેંસનું બચ્ચો છે એ દેખાડું. એ પણ બચ્ચો એકદમ સારો છે. તો મિત્રો, નવી ભેંસના બચ્ચાની જે આપણે વાત કરી હતી, એ બચ્ચો વાડાની જ અંદર હતો. હું વાડાની અંદર ન જોઈ શક્યો, તો કંઈ વાંધો નહીં, ફરીથી આપણે જ્યારે વિડીયો બનાવશું ત્યારે એ બચ્ચાને દેખાડી દેશું. તો આ છે પાડી આપણી, જે લાસ્ટમાં છેલ્લી ભેંસ વિયાણી હતી દીવાની, દીવાની ભેંસની છે. અને આ છે આપણી નવી ગાય લાવેલા, એ નવી ગાયની વાછડી છે. તો નવી ગાયનો વિડીયો હું અલગથી બનાવીશ. અને આ છે આપણી રાઈ ગાય, જે મોટી ગાય રાઈ છે તેની છે. પછી આ કુંજની પાડી છે. અને નનકા બચ્ચા 4થી 5 બચ્ચા આપણે બારે બાંધેલા છે. અને આ બાજુ નવી ભેંસ પણ બાંધેલી છે. આગળ એક વાછડી બાંધેલી છે. એ વાડીઓની અંદર હેરાન કરે છે, તેના બાદે આપણે વાડીની અંદર જ બાંધી મૂકી છે. તો મિત્રો, નવી ભેંસનો પાડો વાડાની અંદર હતો, હું તમને ન દેખાડી શક્યો. તો મિત્રો, આ દીવાનીની પાડી એકવાર ઊભી કરો. તો હાલ અત્યારે દોઢક મહિનાની છે. અને આ જે નવી ગાય આપણે લાવેલા છે એની વાછડી છે અને ઓરાઈ ગાયની વાછડી છે અને કુંજની પાડી છે. તમે મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો. ફરી મળીએ કે આપણે સારા વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય માતાજી.